નમસ્કાર, Matrubhumi News લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ સહજાનંદ સોસાયટી બુટ ભવાની અને રામરાજ્ય પાસે નામના ભોળાનાથના મંદિરના બીઆરટીએસ રોડ ઉપર બીઆરટીએસ બસોના ડ્રાઈવર દ્વારા રસ્તા વચ્ચે બસો ઊભી રાખવામાં આવી. તેનું કહેવું છે કે અમે બસ લઈને બીઆરટીએસ બસમાંથી પસાર થતા હોઈએ ત્યારે અહીંના સ્થાનિક રહેવાસીઓ બીઆરટીએસ બસમાં વાહનો પાર્કિંગ કરતા હોય અને અમારી બસો અંદરથી પસાર થઈ શકતી નથી અને જો કોઈ ગાડીને ટચ થાય તો મારામારી ઉપર ઉતરી આવે છે. માટે અત્યારે વાહનો વચ્ચે પડેલા છે, એ હટાવે પછી અમે આગળ વધીશું અને ઉપર વારંવાર ફરિયાદ કરવા છતાં આનો કોઈ નિવેડો આવતો નથી, એટલે અમારે બસો ઊભી રાખવી પડે.
તમારું નામ?
મારું નામ દીપક પાટીલ છે.
આ ગાડી શું કરવા ઊભી રાખવામાં આવી?
ગાડી અહીંયા પાર્કિંગ અમારી પાસ નથી થતી. મોટી ગાડીઓ બાજુમાં રિક્ષા ઊભી કરેલી છે. કઈ ગાડી ટચ થઈ જાય તો અમારા માથે આવે, એના માટે ગાડી પાસ નહીં થઈ એટલે ઊભી રાખી છે અમે ગાડીઓ, કે પાર્કિંગ આ લોકો હટાવે તો અમારી ગાડી પાસ થાય.
દસ થી પંદર ગાડી ઊભી રાખવામાં આવી છે અને અંદર પેસેન્જર પણ હેરાન થાય છે, તો આનો શું ઉકેલ છે, એમ કઈ રીતના કરવામાં આવે?
પણ ગાડી પાસ થાય તો અમે આગળ લઈએ.
કાયમ માટે બંધ કરાવો.
કાયમ માટે છે અહીંયા છે.
અવર જવર છે.
અવર નવર, હા, પાર્કિંગ થાય છે નથી.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.